તમારે મને ક્યાં ના જવું એના સવાલ કરવા છે કે એમને શું મળશે એના સવાલ કરે? તો મારી વાત એ છે કે અમદાવાદમાં જે લોકોના મકાન પાડ્યા છે એના માટે 78 લોકો છે, પણ 151 લોકો છે, એમના માટે બધા માટે ડાઉન પેમેન્ટ 10 લાખ કીધા છે, પણ 15 લાખ ભરવા પડે તો હું ભરી દઈશ. એમને સમજાવજો કે મકાન લઈ લો, એમને સમજાવજો કે મકાન લઈ લો. પણ દોસ્તો, મકાન લેવા તૈયાર ના થાય તો માફ કરીને અલ્પેશ ઠાકોરનો ગાળો ના દેતા. હું કોઈનો ભગવાન નથી, પણ એટલો તો પ્રયત્ન કરી શકું કે એમને છત મળે એના માટે મારા ઘરમાંથી મને ભગવતીએ જે આપ્યું છે, મને જે સુખ આપ્યું છે, એમાંથી નાનો એવો ટુકડો મારા લોકોના મકાન માટે આપી દઉં. આથી વિશે તો હું શું કરું પછી? તમારે નહીં જ જવું તો એનો મારી જોડે રસ્તો નથી, પણ જવું છે તો એના 100 જવાબ છે. જવું છે તો મકાન આપવા માટે હું બેઠો છું, એમના માટે એમનો ટાપા ટીડે, એમના માટે ફેંક પકડવા પણ બેઠો છું. પણ કોઈ એમ કે રણમાં જઈને પાણી નાખ્યા હો તો એ મારી જોડે જવાબ નથી. મકાન જોતું હોય તો હું જાતે જઈને મકાન અપાઈ આવીશ. 78 લોકો કહ્યું છે, પણ જો તૈયાર થશો તો 151 લોકો માટે પણ પ્રયત્ન સંપૂર્ણ કરીશ. 78 તો અપાવવાની બાંહેધરી આપું છું, પણ કદાચ જો એ ઈમાનદારીથી વાત કરશે અને એવું કહેશે કે હા અમારે જોઈએ છે, તો 151 માટે પણ તૈયાર બેઠો છું.